બોલો દ્વારકાધીશની જય. શ્રાવણ મહિનો આવ્યો, ભોલે બાબા સત્સંગમાં આવજો. શ્રાવણ મહિનો આવ્યો, ભોલે બાબા સત્સંગમાં આવજો. ગણપતિ દાદાને સાથે તેડી લાવજો, રિદ્ધિ સિદ્ધિને સાથે લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. રિદ્ધિ સિદ્ધિને સાથે લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. શૃંગીને લાવજો ને ભૃંગીને લાવજો, નંદીને સાથે તેડી લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. નંદીને સાથે તેડી લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. લાલ ભૈરવ લાવજો ને કાળ ભૈરવ લાવજો, વીર ભૈરવને સાથે લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. વીર ભૈરવને સાથે લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. ગંગાજીને લાવજો ને ઉમૈયાને લાવજો, માતા પાર્વતીને લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. માતા પાર્વતીને લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. બ્રહ્માપુરીમાંથી બ્રહ્માજીને લાવજો, સાથે બ્રહ્માણીને લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. સાથે બ્રહ્માણીને લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. વૈકુંઠમાંથી વિષ્ણુજીને લાવજો, સાથે રૂક્ષ્મણીજીને લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. સાથે રૂક્ષ્મણીજીને લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. અયોધ્યાથી તમે રામજીને લાવજો, સાથે સીતાજીને લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. સાથે સીતાજીને લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. દ્વારિકાથી તમે કાનાને લાવજો, સાથે રૂક્ષ્મણીજીને લાવો, ભોલે બાબા સત્સંગમાં આવજો. સાથે રાધાજીને લાવો, ભોલે બાબા સત્સંગમાં આવો. ઢોલક વગાડશું ને મંજીરા વગાડશું, નાચી કૂદીને અમે ગાશું, ભોલે બાબા સત્સંગમાં આવજો. નાચી કૂદીને અમે ગાશું, ભોલે બાબા સત્સંગમાં આવજો.